રાજ્યના ઉદ્યોગકારોના હિતમાં લેવાયેલા નિર્ણયની, રાજ્યના ઉદ્યોગકારોના હિતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. ઉદ્યોગકારોના હિતને ધ્યાનમાં રાખી જીઆઈડીસીમાં વણ વપરાશી ખુલ્લા પ્લોટ પરત કરવાના કિસ્સામાં નિર્ણય કરવામાં આવ્યો છે. પ્લોટ ધારકોને ભરપાઈ કિંમત હાલની ફાળવણી કિંમતને લઈ અને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે નિર્ણય કર્યો, પ્લોટ ધારકોને 75% સુધીની મહત્તમ મર્યાદામાં પરત રકમ આપવામાં આવશે. રાજ્યની જીઆઈડીસીમાં હાલ 1800 હેક્ટર વણ વપરાશી જમીન છે, જેને લઈને આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ઉદ્યોગકારો માટે આ મહત્વનો નિર્ણય કર્યો છે. જીઆઈડીસીમાં વણ વપરાશી ખુલ્લા પ્લોટ અંગે નિર્ણય કરવામાં આવ્યો. ભરપાઈ કિંમત હાલની ફાળવણી કિંમતને લઈ અને આ નિર્ણય કરાયો છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ ફોન લાઈનથી જોડાયા છે. જી હિરેન, ઉદ્યોગકારોના હિતમાં શું નિર્ણય?
જો જીઆઈડીસી ની અંદર ઉદ્યોગકારોને જમીન ફાળવવામાં આવે છે, અલગ અલગ સાઇઝના પ્લોટ હોય છે, ફાળવવામાં આવે છે, પરંતુ કેટલીક વખત એવું હોય છે કે સરકાર પાસેથી જીઆઈડીસીમાં પ્લોટ મેળવ્યા બાદ કેટલાક ઉદ્યોગકારો પોતાનો ઉદ્યોગ શરૂ નથી કરી શકતા. આવા કિસ્સાની અંદર જમીન પડી રહેતી હોય છે અને એ અન્ય ઉદ્યોગકારને જરૂર હોય તો પણ અપાતી નથી. એક યોજના અત્યારે જે હાલમાં ચાલુ છે એમાં સ્વૈચ્છિક આ પ્લોટ પાછા આપવાની યોજના છે, પરંતુ તેની અંદર ઉદ્યોગકારોએ જે રકમ જમા કરાવેલી હોય છે તે જાજી પાછી મળતી નથી, જેના કારણે સ્વૈચ્છિક પ્લોટ પરત કરવામાં ઉદ્યોગકારો પ્રોત્સાહિત થતા હોતા નથી. સીધી રીતે કહીએ તો પ્લોટ પડ્યો રહે, પરંતુ ઉદ્યોગકારો સરકારને જમીન પાછી નથી આપતા, કારણ કે એણે જે રકમ ભરેલી હોય છે એ રકમમાંથી બહુ જ ઓછી રકમ તેને પરત મળતી હોય છે સરકાર તરફથી. એટલા માટે થઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ નિર્ણય લીધો છે કે હવે જે કોઈ આવા પ્લોટ પડ્યા રહ્યા છે કે જેના ઉપર ઉદ્યોગકારોએ પોતાનો ઉદ્યોગ શરૂ નથી કરી શક્યા, એ જો સરકારને જે જમીન છે જમીન પરત આપશે તો એણે ભરેલી રકમ પૈકી 75% રકમ એને પરત આપવામાં આવશે. જેના કારણે અત્યારે વાયબ્રન્ટ ગુજરાતના કારણે અનેક ઉદ્યોગકારો ગુજરાતમાં ઉદ્યોગ સ્થાપવા માટે આવી રહ્યા છે, પરંતુ જમીનની ક્યાંક ઉણપ દેખાઈ રહી છે અથવા તો મોટાભાગની જમીન બિનઉપયોગી પડી રહી છે. આવું ન થાય, જમીનનો ઉપયોગ થાય એ માટે થઈ અને આ નિર્ણય લેવામાં આવ્યા છે.
જી જી
અને ઉદ્યોગકારો સામે ચાલી અને જો પોતાનો ઉદ્યોગ શરૂ નથી થતો તો એવા કિસ્સામાં જમીન સરકારને પરત આપે તે માટે થઈ અને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઉપરાંત એક નિર્ણય એવો પણ લેવામાં આવ્યો છે કે જીઆઈડીસીમાં વણવપરાયેલી જે જમીન પડી છે એ અંદાજે 1800 હેક્ટર જમીન ઉદ્યોગકારો સ્થાપવા માટે ઉપલબ્ધ બનશે. એટલે કે 1800 હેક્ટર જમીન એવી છે ગુજરાતની અલગ અલગ જીઆઈડીસી ની અંદર કે જે આવા કારણે બિનઉપયોગી પડી છે.
જી
હવે જો એ ઉદ્યોગકારો સરકારને પરત આપશે તો નવા ઉદ્યોગકારોને એ જમીન ફાળવવામાં સરકારને અનુકૂળતા રહેશે, એનાથી ઉદ્યોગો પણ જાજા આવશે અને સરકારને એક તરફથી રાહત પણ રહેશે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.